મિત્રો, આજે આપણે ચોખાના લોટના સેન્ડવીચ ઢોકળા બનાવીશું. એમાં મેં અઢીસો ગ્રામ ચોખાનો લોટ લીધો છે, સ્વાદ અનુસાર મીઠું લીધું છે, ચટણી માટે મેં ફોદીનો લીધો છે, ધાણા લીધા છે, ચાર નંગ મરચાં લીધા છે, ઈનો લીધો છે, દહીં લીધું છે. હવે આપણે દહીં નાખી દઈશું, મિક્સ કરી લઈશું. હવે આપણે મિક્સ કરી લેવાનું છે. હવે આપણે સ્વાદ અનુસાર મીઠું નાખીશું. હવે આપણે આ રીતનું બેટર રાખવાનું છે. હવે આપણે પાંચ મિનિટ માટે સાઈડમાં મૂકી દઈશું. આપણે ચટણી માટે ધાણા નાખીશું, થોડો ફોદીનો લીધો છે, ત્રણ નંગ મરચાં નાખીશું. હવે આપણે થોડું લીંબુ નાખીશું, સ્વાદ અનુસાર મીઠું નાખીશું, થોડી ખાંડ નાખીશું, એનો નાખી દઈશું, નાખીશું. સારી રીતે મિક્સ કરી લેવાનું છે. બેટર રેડી લઈશું. ધાણાની ચટણી નાખીશું, એનો નાખીશું. હવે આપણે બેટર રેડી લઈશું.
હવે આપણે બેટર રેડી લઈશું. હવે આપણે ઢાંકણ બંધ કરીને થવા દઈશું. હવે આપણે ઈનો નાખી દઈશું. સારી રીતે મિક્સ કરી લેવાનું છે. હવે આપણે બેટર રેડી લઈશું. સારી રીતે ફેલાવી લેવાનું છે.
હવે આપણે ઢાંકણ બંધ કરીને પાંચ મિનિટ થવા દઈશું. હવે આપણે ઢોકળા થઈ ગયા છે, ઉતારી લઈશું.
તલ નાખીશું, કઢી પત્તા નાખીશું,
પૂરું થઈ ગયું.
આપણા મરચાં નાખીશું. થોડા તલ તતડવા દેવાના છે. વઘાર રેડી લઈશું, પીસ કરી લઈશું. આ રીતના પીસ કરી લેવાના છે. સેન્ડવીચ ઢોકળા તૈયાર છે.